નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ તેર એપ્રિલથી લઈને બાવીસ એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે, વરસાદ, તાપમાન, ભેજ, પવન અને પ્રદૂષણની અગત્યની આગાહી. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી, ત્યારબાદ તમને પવન, ભેજનું પ્રમાણ, તાપમાન તમામ પ્રકારની માહિતી પણ આપતા રહીશું. અત્યારે રાજસ્થાન તરફ અને પાકિસ્તાન તરફનો જે વિસ્તાર છે તેમાં સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળી રહી છે. મધ્ય ભારતમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ છે જેની અસર ગુજરાતને પણ આજથી થવાની છે. આજે વહેલી સવારથી જ ગુજરાતના અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે, જેમાં મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે. બપોર બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આજે મોડી સાંજે જ ગુજરાતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, વરસાદની શક્યતા તમને જણાવીએ એ પહેલાં અન્ય પરિબળો પણ જણાવી દઈએ, જેમાં તાપમાનનો પણ સમાવેશ થાય છે. આજે તારીખ તેર એપ્રિલના રોજ મહત્તમ તાપમાન આડત્રીસ લઈને એકતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. ન્યૂનતમ તાપમાન સત્યાવીસ ડિગ્રી કરતાં નીચે જઈ શકે છે. પવનનું પ્રમાણ પાંચથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે અને થોડો પવન વધારે રહેશે અને પવનને કારણે એક વાદળછાયું વાતાવરણ છે. વાદળોને થોડો ધક્કો વાગે એટલે જે કોઈ વિસ્તારમાં જો વરસાદ થવાનો હોય તો તે જગ્યાએ થોડો એક ટૂંકા ગાળાનો વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે પવનને કારણે વાદળો પણ આગળ ખસવાની સંભાવના સામાન્ય દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ ભેજની વાત કરી દઈએ તો ગુજરાતમાં એક વાદળછાયા વાતાવરણ વચ્ચે અરબી સમુદ્રનો ભેજ પણ જોવા મળશે, એટલે આપણને બપોર દરમિયાન જોરદાર બફારાનો અહેસાસ થશે. પરંતુ અત્યારે જ્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય પવન સાથે ઠંડકનો અહેસાસ પણ આપણને થવાનો છે. એટલે મિત્રો, આ તમામ પ્રકારના પરિબળો છે. ઉપરાંત મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ આજે ખૂબ જ ખરાબ રહેવાનો છે, જેમાં એકસો ને દસથી લઈને એકસો ને ત્રીસ અથવા તો એકસો ને ચાલીસ એર ક્વોલિટી ઇન્ડેક્સ રહી શકે છે. હવા પ્રદૂષિત થાય, ધૂળમાં હવામાં ધૂળના રજકણો જોવા મળે અને એક વાતાવરણ દૂધિયું વાતાવરણ હોય તેવું પણ સર્જાઈ શકે છે. હવે મિત્રો, અગત્યની વાત કરતા હતા વરસાદની. પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ, રાજસ્થાન તરફની સાયક્લોનિક સિસ્ટમ, બંને સિસ્ટમો ગુજરાતને અસર કરશે. મધ્ય ભારતની પણ સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતને અસર કરશે, જેના ભાગરૂપે થઈને આજે તારીખ તેર તારીખના રોજ કચ્છના ઉત્તરી પટ્ટા હોય, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર દાહોદ, પંચમહાલ, ગોધરા સહિત અનેક વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. આજે તેર તારીખે આ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. આવતીકાલે તારીખ ચૌદ એપ્રિલના રોજ સૌરાષ્ટ્રને આપણે એક નંબર ઉપર ગણીને ચાલીએ છીએ, જેમાં મધ્ય સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉપરાંત કચ્છના ઉત્તરી પટ્ટા, ઉત્તર ગુજરાતના પણ ઉત્તરી પટ્ટા, જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠાના અનેક વિસ્તારો, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ આંશિક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં થોડું વરસાદનું પ્રમાણ વધુ રહે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તારીખ પંદર એપ્રિલના રોજ પણ કચ્છમાં ઉત્તરી પટ્ટો હોય, ઉપરાંત ઉત્તર ગુજરાતનો ઉત્તરી પટ્ટો હોય, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની શક્યતા થોડી ઓછી થઈ જશે. દક્ષિણ ગુજરાતના દક્ષિણી પટ્ટામાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે અને સૌરાષ્ટ્રનો જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો, પર્ટિક્યુલર કોઈ વિસ્તાર આપણે એટલા માટે નથી જણાવતા કે આ જે સાયક્લોનિક સિસ્ટમ છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો છે અને પર્ટિક્યુલર એક સાર્વત્રિક ગુજરાત ઉપર તેની અસર નથી, પરંતુ ઘણી જગ્યાએ લોકલ ડેવલપમેન્ટના કારણે આ વરસાદ થઈ જતા હોય છે. એટલે મિત્રો, આગામી કહી શકાય કે તમે એક અઠવાડિયું તો ચોક્કસથી સાચવજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો, જેથી ભારે નુકસાની ન થાય. માર્કેટ યાર્ડમાં ઘણી બધી ખુલ્લામાં ચીજ વસ્તુઓ અને પાક પડેલા હોય છે, તો તેને તાડપત્રીથી મિત્રો અત્યારથી કવર કરી લેજો. હવે વાત કરીએ તો તારીખ સોળ એપ્રિલની, સોળ એપ્રિલે પણ ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઓછું થશે, પરંતુ કચ્છનો ભાગ છે, ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ સત્તર તારીખે વરસાદની શક્યતા ખૂબ ઓછી રહેશે, પરંતુ સત્તર તારીખથી એક પાકિસ્તાન તરફ નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થશે, જે અઢાર તારીખથી વધારે એક્ટિવ થશે અને અઢાર ઓગણીસ તારીખની આસપાસ ફરીથી ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. મિત્રો, એક પછી એક જ્યારે ડબલ્યુડી સક્રિય થતા હોય છે, જેના કારણે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે અને અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી જાય છે. એટલે ત્રણેય પ્રકારના જે પરિબળો છે જેના ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાનને તેની અસર જોવા મળતી હોય છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે મધ્ય ભારતમાં પણ જે સાયક્લોનિક સિસ્ટમની અસર છે એ એકાદ અઠવાડિયા સુધી જોવા મળશે, એટલે હજુ પણ તેની અસર આપણને બેથી ત્રણ દિવસ જોવા મળી શકે છે અને ત્યારબાદ વરસાદ થોડો ધીમો પડે તેવી પણ શક્યતા છે. ગરમીમાં નોંધપાત્ર વધારો થાય તેવી પણ શક્યતા છે. મિત્રો, આપણને બાવીસ એપ્રિલ સુધી back to back western disturbance મળવાના છે, પરંતુ હવે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જે ગયા મહિને આવ્યા હતા તેની સરખામણીમાં પચાસ અથવા તો સિત્તેર ટકા નબળા પડી જાય તેવી પણ શક્યતા છે. પરંતુ મિત્રો, ચોક્કસથી આપણે અઢાર ઓગણીસ તારીખ સુધી તો સાચવવું ખૂબ જ જરૂરી છે. ગુજરાતમાં કોઈ પર્ટિક્યુલર જગ્યાએ નહીં, પરંતુ લોકલ ડેવલપમેન્ટના કારણે, ભેજના પ્રમાણને કારણે અનેક વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. તો મિત્રો, સાવચેત રહો, એલર્ટ રહો અને નવી આગાહી આપણી વિડીયો સાથે જોતા રહેજો, જેથી તમને તમામ પ્રકારની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.